પાટણમાં બે હજારની લાંચ લેતો લાંચિયો કર્મી સકંજામાં આવ્યો છે. હોમગાર્ડ યુનિટના પગાર બિલ કરતો રાજેશ વૈષ્ણવ લાંચ લેતા ઝડપાયો છે. બાર હજારના બિલ મંજૂર કરવા માટે બે હજાર રૂપિયાની લાંચ માંગી હતી. રાજેશ વૈષ્ણવ હોમગાર્ડના પગાર અને વહીવટને સંભાળે છે, તેની કામગીરી કરે છે. એસીબીએ ટ્રેપ કરી લાંચિયા કર્મીને ઝડપી પાડ્યો છે. તો પાટણમાં લાંચિયો કર્મચારી સકંજામાં આવ્યો છે. બાર હજારનું બિલ મંજૂર કરવા માટે બે હજાર રૂપિયાની લાંચ માંગી હતી. હોમગાર્ડ યુનિટના પગાર બિલ કરતો જે વ્યક્તિ હતો રાજેશ વૈષ્ણવ નામનો, તે લાંચ લેતા ઝડપાયો છે. તો એસીબીએ છટકું ગોઠવી અને આ લાંચિયા અધિકારીને ઝડપી પાડ્યો છે. પાટણમાં બે હજારની લાંચ લેતો લાંચિયો કર્મી સકંજામાં આવ્યો છે. હોમગાર્ડ યુનિટના પગાર બિલ કરતો રાજેશ વૈષ્ણવ લાંચ લેતા ઝડપાયો છે. બાર હજારના બિલ મંજૂર કરવા માટે બે હજાર રૂપિયાની લાંચ માંગી હતી. રાજેશ વૈષ્ણવ હોમગાર્ડના પગાર અને વહીવટને સંભાળે છે.